બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન મહીસાગર દ્વારા પશુપાલન અને વર્મી કમ્પોસ્ટ તાલીમનું સાદવડા ખાતે આયોજન. ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય અને રાજ્ય સરકારના સહયોગથી બેંક ઓફ બરોડા સંચાલિત બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા મહીસાગર જિલ્લામાં અનેક પ્રકારની રોજગારલક્ષી તાલીમ પૂરી પાડી રોજગાર વાંછુઓ માટે આત્મનિર્ભરતાના નવા દ્વાર ખોલી રહી છે. ત્યારે આ સંસ્થા દ્વારા ગ્રામ્ય કક્ષાએ લોકોને જાગૃત કરી માંગ આધારિત તાલીમ માટેના કાર્યક્રમોનું આયોજન કરી ઉમેદવારની યોગ્યતા અને મૂલ્યાંકન બાદ જે તે ક્ષેત્રમાં તાલીમ આપી સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. જે અંતર્ગત બેંક ઓફ બરોડા દ્વારા પ્રાયોજિત ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન આરસેટી મહીસાગર દ્વારા કડાણા તાલુકાના સાદવડા ગામે પચાસ તાલીમાર્થીઓને આત્મનિર્ભર થવા માટે દસ દિવસની નિઃશુલ્ક પશુપાલન અને વર્મી કમ્પોસ્ટ તાલીમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડીએસટી રમેશભાઈ પટેલ તથા ફેકલ્ટી જયાબેન ભોઈ તથા ક્લસ્ટર ફેડરેશન દીવડાના પ્રમુખ શેખ ખેરુનબેન તથા મંત્રી ખાંટ શકુંતલાબેન ભેમાભાઈ હાજર રહ્યા. જ્યારે ઉપસ્થિત તાલીમાર્થીઓને વર્મી કમ્પોસ્ટ તેમજ પશુપાલન વિશે સવિશેષ માર્ગદર્શન આપવામાં આવેલ.
મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સાદવડા ગામે આજ રોજ બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન મહીસાગર દ્વારા દસ દિવસીય પશુપાલન અને અળસિયાના ખાતરની બનાવટ વિશે પાંત્રીસ ખેડૂતોને તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું. આ સંસ્થા અલગ અલગ પ્રકારની રોજગારલક્ષી અને કૌશલ્યવર્ધનની સાહીઠથી વધારે પ્રકારની તાલીમ સમગ્ર જિલ્લામાં ઈચ્છુક ઇસમોને પૂરી પાડે છે. પશુપાલન અને અળસિયાના ખાતરની બનાવટની તાલીમમાં ખેડૂતોને વધારે આવક કેમ મેળવવી, નફો કેમ વધારવો અને તેનાથી તેમનું જીવન ધોરણ ઊંચું લાવી તેમના જીવનમાં બદલાવ લાવવા અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. રમેશભાઈ પટેલ છું અને હું પશુપાલનની તાલીમ આપવા માટે માસ્ટર ટ્રેનર છું.
રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા.